મસ્ત ડમ્ફર હાલે, મસ્ત. ત્યાં જોઈ શકો છો નદી પાસે મસ્ત પ્રોગ્રામ લાગે કોઈ.
જંગલી બલાડો ને જંગલી ભેંસ બે બે જંગલી જંગલી રમી જતા જુઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે અને જય રામાપીરની. તો બધા મજામાં હશો? તો કેમ, તો આપણે પહેલાં ઉઠી ગયા છીએ અને બ્રશ બ્રશ કરી લીધું છે, દાંતન બાતન કરી લીધું છે. હવે જઈશું નીચે ચા પીવા. તો આપણી પથારી પણ વળાઈ ગઈ છે જસ્ટ હમણાં જ. તો હવે જઈશું નીચે. સવારના વાગ્યા છે છ ને ત્રીસ. તો ચાલો નીચે જઈએ, ચા બા પીએ, પછી મસ્તી બસ્તી કરીએ અને મળીએ. નીચે જઈએ, દરવાજો બંધ કરી, કેમ કે કુત્તા અંદર પે ઘૂસી નહીં જાય, ઘૂસી ગયા તો પથારી બહુ કરી નાખશે. તો ચાલો નીચે જઈએ. પપ્પા ગયા દૂધ ભરાવ. ચાલો, તો આ છે આપણો બિલાડો, જો ભાગી ગયો અને દૂધ બૂધ કમ્પ્લીટ નીકળી ગઈ. અને ચાલો આપણે ચા બા પી લઈએ. તો ચા જસ્ટ ઠંડી થઈ ગઈ હશે, તો હાથ કાળા પટ થઈ ગયા યાર. કુછ તો જુગાડ લગાના પડેગા. ગરમ ચા બા પી લઈએ, પછી મળીએ.
તો જંગલી બલાડો ને જંગલી ભેંસ બે બે જંગલી જંગલી રમી જતા જુઓ.
આપણે ચા બા તો પી લીધી, હવે જઈશું, થોડું કામ છે તો કામ પતાવી દઈએ અને જઈએ. તો આપણે મોટર ચાલુ કરી છે, તો ચાલુ થઈ કે નહીં તો જોતા આવીએ. ચાલો, નહીં ચાલુ થાય તો ખાલી હું બોલે ને પછી ગરમ થઈને બળી જાય. એ અમુક ટાઈમે અહીંયા મારે પાવરની તકલીફ હોય છે જબરદસ્ત. તો મસ્ત કાલે તો મસ્ત પાણી વાળ્યું હતું, ખાતર નાખી દીધું. જો લીલી છમ કેવું સરસ થઈ તો છે મોટર ચાલુ.
અને પાણી પણ અંદર વાગે ગામ ગામ. કેવું મસ્તી સાર જુઓ, વ્યૂ જુઓ, બહુ સુંદર આવતું હશે. મેં કીધું કે સાપ બાપ છે, તો ત્યાં કાળું કાળું દેખાય ને ત્યાં જુઓ દેખાય. મેં કીધું સાપ છે, પણ નથી સાપ તો. તો ચાલો ઘરે જઈએ. અને આપણે જે જામફળીને અહીંયા કાંટા છે મારા જામફળીને જામફળ બેસવાનો છે. હવે જો બોબા કમ્પ્લીટ આવી ગયા છે. હવે એ ખીલ છે, પછી એમાંથી જે ફૂલ નીકળશે, ફૂલમાંથી જામફળ બેસશે. પણ અમારે તો રસ્તામાં જામફળ તો કોઈ રાખતા જ ના, કેમ કે તોડી તોડીને પોતે જ પોતે ખાઈ લે છે. પાણી તો આવી ગયું છે કમ્પ્લીટ. તો કોમેન્ટમાં કહેજો કે કોને કોને ઉનાળામાં પાણી ખલાસ થઈ જાય છે. હવે તો અમારે ખલાસ થઈ જાય પાણી તો. જો આટલું આટલું આવે, આ તો અમને બે ત્રણ ચાર મિનિટનું પાણી છે, જતું રહેશે. તો ચાલો પાણી બાણી ભરાવીએ, પછી મળીએ. પાણી તો ભરાઈ ગયું, તો ગરમ ગરમ પાણીથી મસ્ત નાહી લઈએ આપણે, સરસ સ્નાન કરી લઈએ. ગરમ પાણી આવે છે, જે બોરમાંથી આવે એટલે ગરમ જ હોય, મસ્ત નાહી લઈએ. ચાલો. અને અહીંયા તો આપણો સેતુરીનો પ્લાન્ટ જે કે મસ્ત સુંદર વળેલો છે, જો તમને પણ બતાવું. આ જો અહીંયા મસ્ત સેતુરીનો પ્લાન્ટ, પેલો મોટો છે ને તે એ આવી રહ્યો. તો વળેલો તો કમ્પ્લીટ છે, પણ આ જે આપણા જંગલી ડોબા છે ને એ જોઈએ સીધા ન રહે. તો આ બધું આ જે અહીંયાથી આ વળેલી ડાળી અહીંયાથી જાય ચરવા, એટલા માટે અહીંયા બધું ખાઈ જાય. અને ખાવાવાળા એ આપણા ડોબા છે, પેલા રે જંગલી ડોબા. તો ચાલો એ બધું રવા દઈએ, તો આપણે નાઈ બાઈ મળીએ. ચાલો પછી જવાનું દુકાને. તો ચાલો ને પેલા નાઈ લઈએ, પછી મળીએ. તો વાટિકા શેમ્પૂથી મસ્ત નાઈ લઈએ, સરસ વાટિકા. બાપ રે બાપ, ટાઢવા લાગે જોરદાર.
મસ્ત. હી હી બહુ ઠંડી લાગે ભાઈ, જલ્દી નાઈ લઈએ.
તો આપણે મસ્ત નાઈ બાઈ રેડી થઈ ગયા છીએ. હવે જઈશું દુકાને. તો ચાલો દુકાને જઈએ.
તો આપણે જઈ રહ્યા દુકાને મસ્ત. તો આ છે આપણે જવાનો રસ્તો, બહુ સરસ રસ્તો અહીંયાથી. રસ્તો તો કાચો છે પણ જવું જવાનું બહુ સરસ છે. ગામડામાં આવવું જોઈએ. જો મસ્ત પહાડ છે ને, ગામડાનો વ્યૂ બહુ સરસ હોય છે. તો ચાલો આવા નવા વ્યૂ આગળ પણ બતાવીશું. મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. જલ્દી જવું પડશે ફટોફટ, કેમ કે આઠ વાગી ગયા. ત્યાં જોઈ શકો છો નદી પાસે મસ્ત પ્રોગ્રામ લાગે કોઈ. જો ડમ્ફર હાલે જો જોરમાં. તો ચાલો આપણે જઈએ દુકાને. દુકાને રસ્તામાં જે સરસ વ્યૂ આવશે એ બતાવીશું તમને. જોરમાં હાલે ડમ્ફર જુઓ. તો આ છે અમારી કીડી મકોડી નદી, જે કે આપ તમે આગળ પણ જોયું હશે. આ ડેન્જર કૂતરા, મેં કીધું કે આપણે આમાં પડે પણ નહીં પડી. ખતરનાક બિલ્લા છે આ તો. ફોકસ એકદમ તડકાનો સામે આવે છે તો ક્વોલિટી બહુ સરસ નહીં આવે. તો આ છે આપણો હાઈવે, જે કે જે આપણી રેલગાડી હાલે ને એના માટે એ, એટલે રેલગાડી હેઠળ નહીં હાલતી. જે અંબાજી પાછળના ભાગમાં એ એ પણ બ્લોગ આપણે તમે કોમેન્ટ કરજો તો એ પણ બ્લોગ બનાવીશું. આ રેલગાડી હાલે અંબાજીથી તારંગા. તો આ આપણે હાઈવે ને હાઈવે જ જવાનું છે. છે સાદું હાઈવે, હાઈવે નથી, સાદો છે.
તો ચાલો જઈએ. વ્યૂ બહુ એટ્રેક્ટિવ છે, મસ્ત. અહીંયા ડેલી કેમ કે અહીંયાથી માટો લઈ જાય એટલા માટે અહીંયા જે મંડાલી ગામમાંથી તો માટો નહીં લઈ શકે, કેમ કે રસ્તો બહુ હાકરો છે, એટલા માટે અહીંયા અને બીજો રસ્તો આ પાછળના ભાગમાં કરવો પડ્યો. એટલે ડેલી ડમ્ફર હાલે અહીંયા. ચાલો જલ્દી જલ્દી, નકર ટાઈમ બહુ વધારે થયો છે. પણ હાઈવે બહુ સાદો, પણ ડમ્ફર રાજસ્થાની બાડમેરના ભાઈ ડ્રાઈવર છે અને ટ્રક પણ ત્યાં જ છે. જુઓ, બહુ સરસ. આમનો ડમ્ફર આવે તો હું બતાવું તમને કે જાય તો જોરદાર આવે તો લાગતું નહીં રાતના સાલે, પણ લગભગમાં એક હાલ્યો જોયો તો તમે, એ ડમ્ફર હાલ્યો પણ લાગે નહીં આવે, લાગતું નહીં આવે એમ. પણ તમને પેલું તો જરૂર બતાવીશ કે જે ત્યાં જે ટનલ કરી છે ને, ટનલ બહુ ઊંડી કરી છે, ઘણી ઊંડી ખાય છે હાથી પગલા ગામમાં. ને આ છે મંડાલી ગામ. તો આપણા બ્લોગમાં પાછળ કૂતરા પણ જોડાઈ ગયા. ચાલો અમે પણ આવીએ એમ કરી. તો કૂતરા અહીંયા જુઓ, માટી લેવા માટે ખાડા જ ખાડા કરી નાખ્યા. ભાઈ, એક ડમ્ફર તમારા કિસ્મતમાં આવે હો, કેમ કે મસ્ત હાલે અહીંયાથી, બહુ સરસ ડમ્ફર ચલાવવાવાળા ડ્રાઈવર છે. કેમ કે રાજસ્થાન, હું રાજસ્થાનનો ડ્રાઈવર પાસ કરું, કેમ કે હાલવામાં જોરદાર હાલે ગયા. અહીં આવે જુઓ, ખતરનાક ડમ્ફર હમણાં જોજો, જોરદાર જશે, ખતરનાક વ્યૂ બહુ સરસ. ભાઈ કે કેમ વીડિયો બનાવે, વીડિયો નહીં બને તો મસ્ત ડમ્ફર હાલે જો મસ્ત.
કમસે કમ દસ ચાલીસ દસ વીસ સ્પીડની હડશે. ચાલો, એવા છે ડ્રાઈવરો. રસ્તો હોય કે ના હોય, જવાનું બગાડવા. ગાડી તૂટી કે જાય, માલિકને જોવા, ડ્રાઈવરને કાંઈ નહીં પડેલી હોય. તો ચાલો, આ બ્લોગને આટલા સુધી જ રાખજો અને મળીશું બીજા નવા બ્લોગમાં. ચાલો.